من عمل صالحا من ذكر أو أنثى وهو مؤمن فلنحيينه حياة طيبة فلنحيينه حياة طيبة ولنجزينهم أجرهم بأحسن ما كانوا يعملون.
જો કોઈ મોમિન સારા અમલ કરે, પછી તે મર્દ હોય કે ઓરત, તો જરૂર અમે તેને પાકો પાકીઝા જિંદગી જીવાડશું અને જે નેક કાર્યો તેઓ કરતા હતા તેનાથી વધારે સારો બદલો તેને આપશું. તફસીર: જી હા, અમલની કબૂલિયત માટે મોમિન હોવું શરત છે. જે ઈમાનનો ઇનકાર કરે છે તેના તમામ કાર્યો નિષ્ફળ, રદ જાય છે, કારણ કે માત્ર અમલનું સારું હોવું પૂરતું નથી, પરંતુ અમલ કરનારનું ઈમાન પણ સુંદર હોવું જરૂરી છે. ઈમાન જ અમલની કદર અને કિંમત નક્કી કરે છે. નેક ચારિત્ર્ય ધરાવતા મોમિનને પવિત્ર જીવન પ્રાપ્ત થાય છે. જે રીતે એક જરૂરતમંદની મદદ કરનારને સેવા કરવામાં જે આનંદ મળે છે, તે આનંદ ગરીબોનું લોહી ચૂસનારાઓને ક્યારેય નસીબ નથી થતું. હયાતે તૈયબા તે જીવનને કહેવામાં આવે છે જેમાં માણસનું દિલ શાંત હોય અને તેની રૂહ ઈમાનવાળી હોય. મોમિન અલ્લાહના નૂરથી જુએ છે, ફરિશ્તાઓની દુઆમાં સામેલ હોય છે, અલ્લાહની મદદ અને તાઈદના પાત્ર બને છે. આવા લોકો માટે કોઈ ખૌફ નથી અને કોઈ ગમ પણ નથી. પૈગામ: એક. સવાબ અને ઇનામનો માપદંડ ઉંમર, જાતિ, મર્દ, ઓરત, સામાજિક કે રાજકીય સ્થિતિ વગેરે નથી. બે. મર્દ હોય કે ઓરત, કમાલાત મેળવવામાં એક સરખા છે. ત્રણ. અમલની કબૂલિયત માટે ઈમાન શરત છે. ચાર. એક પણ સારો અમલ બિન જવાબ રહેતો નથી, જરૂર સવાબ મળશે. પાંચ. જ્યાં ક્યાંય જાહિલિયતની વિચારધારા હેઠળ સ્ત્રીનું અપમાન થતું હોય ત્યાં સ્ત્રીનું નામ અને દરજ્જો સ્પષ્ટ રીતે ઉલ્લેખ કરવો જોઈએ. છ. માત્ર સારું કામ પૂરતું નથી, માણસ પોતે પણ સારો હોવો જોઈએ. સાત. ઈમાન અને અમલે સાલેહ વગર માણસ જાણે મૃત છે.